નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પહેલો મહિનો 2024 ને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક સારી નોંધાણી છે. તમે જોઈ શકો છો નીચે પણ છાપરાની નીચે પણ માલ ઉતરેલો છે મિત્રો, અને છાપરા નંબર 9 અને 10ની આગળ પણ ઉતરેલો છે માલ. એટલે આવક 4500 કટા આસપાસની આવક જોવા મળી છે નવી મિત્રો. આવકમાં પાછો વધારો જોવા મળી રહી છે મિત્રો. તો ચાલો બજાર કેવું છે રૂબરૂ જઈને હરાજીમાં જઈને જાણીએ મિત્રો. ને મિત્રો બજારમાં થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો દીએ ને દીએ. તો આજે કેવા બજાર ભાવ રહે છે જાણીએ. હા મિત્રો, અમારે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી માહિતી સારી લાગી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 2000 રૂપિયાનો ભાવ થયો છે. 2001 રૂપિયામાં વેચાણો છે આ માલ. 2001 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો આ માલ 2001 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. આ ટાઈપનો માલ છે મિત્રો, 2001 રૂપિયાનો ભાવ થયેલો છે. સારો માલ આની અંદરમાં જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો સારો માલ છે. 2500 રૂપિયા પૂરા થયા છે. 2500 રૂપિયા પૂરા થયા. તમે જોઈ શકો છો આ માલ સુપર માલ છે. માલમાં કાંઈ ન ઘટે. 2500 રૂપિયામાં વેચાણું છે. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં સારો માલ જોવા મળી રહ્યો. 2500 રૂપિયામાં ભાવ થયો છે. સુપર સાઈઝ છે મિત્રો, 2500 રૂપિયામાં વેચાણી છે. 2401 રૂપિયાનો ભાવ થયો છે. 2401 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો માલ સુપર માલ છે મિત્રો, એકદમ સારો માલ છે. 2401 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. તમે જોઈ શકો 2401 રૂપિયામાં સુપર ક્વોલિટી, બગાડ વિનાનો માલ છે, વજનવાળો માલ છે. મોટો માલ જોવા મળી રહ્યો છે. આમાં અમુક ટકા મીડિયમ માલ જોવા મળી રહ્યો છે, કડક ને વજનવાળો. 295 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલનો 2295 રૂપિયાનો ભાવ થયો અને સાઈઝની વાત કરીએ સાઈઝમાં મીડિયમ સાઈઝ જોવા મળી રહી છે મિત્રો. 2295 રૂપિયાનો ભાવ. 1495 રૂપિયાનો ભાવ થયો છે. 1495 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મયરવાળું અને પીળો પડી ગયો છે માલ. આ ટાઈપનો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. તમે જોશો 1495 રૂપિયાનો ભાવ થયો છે. 2201 રૂપિયામાં વેચાણો છે આ માલ. 2201 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં માલ સારો ક્વોલિટી માલે જોવા મળી રહ્યો છે. લાડવો મળી રહ્યો છે અને મીડિયમ માલે મળી રહ્યો છે મિત્રો. 2201 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો 2201 રૂપિયામાં વેચાણું છે. અમુક ટકા ઝીણો માલે છે મિત્રો, પણ વજન સારો છે. વજનમાં કાંઈ ઘટે એમ નથી, વજન સારો. 2200. 1850 રૂપિયાનો ભાવ થયો છે. 1850 રૂપિયામાં વેચાણો છે. તમે જો આ માલ 1850 રૂપિયામાં વેચાણો છે અને હાવ ઝીણો માલ છે મિત્રો, પણ એકદમ વજનવાળો સુપર ગોલી માલ છે મિત્રો. વજન સારો છે મિત્રો, વજન સારો, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
2111 રૂપિયાનો ભાવ થયો છે. 2111 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે મિત્રો. 2111 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ સાઇઝનો માલ છે મિત્રો. 2111 રૂપિયાનો ભાવ છે. સાઇઝમાં મીડિયમ, અમુક ટકા કોક ફોટો એની અંદરમાં જોવા મળી રહ્યો છે. 2741 રૂપિયાનો ભાવ થયો આનો. 2741 રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે મિત્રો. 2741 રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે. માલમાં કાંઈ ન ઘટે. સુપર ગોલા 2741 રૂપિયામાં વેચાણું છે. 2741, સુપર ગોલા, મોટો માલ.